મિત્રો, કોઈ પણ ભાષા બોલવા માટે એ ભાષાને બોલવી પડે અને બોલવા માટે કરવી પડે મેક્સિમમ પ્રેક્ટિસ, અને એ પ્રેક્ટિસ માટેના સ્ટ્રક્ચર જો તમારી પાસે હોય તો તમારું બોલવાનું સપનું આસાન થઈ જાય. તો એવા જ મસ્ત મજાના સ્ટ્રક્ચર જોઈશું આજના વિડીયોમાં.
સહન કરવાની પણ એક હદ હોય છે, બોલવાની પણ એક હદ હોય છે, ખાવાની પણ એક હદ હોય. મિત્રો, આ પ્રકારના વાક્યનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કેવી રીતે થાય, ચાલો જોઈએ. એક નાનું એવું સ્ટ્રક્ચર યાદ રાખવાનું છે, there is a limit of અને ત્યારબાદ ક્રિયાપદનું ચોથું રૂપ, ત્યારબાદ ટુ. તો ચાલો હવે વન બાય વન કરીએ ટ્રાન્સલેશન. સહન કરવાની પણ એક હદ હોય છે, There is a limit of tolerating to. ખાવાની પણ એક હદ હોય છે, There is a limit of eating to. તો હવે આ બે વાક્યોને આધારે બોલવાની પણ એક હદ હોય છે, એનું કરવાનું તમારે ટ્રાન્સલેશન કમેન્ટ સેક્શનમાં.
રાજ રમવામાં સારો છે. હું રમવામાં સારો છું. આપણે બોલવામાં સારા છીએ. મિત્રો, આ પ્રકારના વાક્યોનું જોઈએ અંગ્રેજીમાં ટ્રાન્સલેશન. યાદ રાખવાનું છે એક મસ્ત મજાનું structure, good at plus V4, અને આ સ્ટ્રક્ચરની મદદથી તમે આ બે વાક્યોનું કરી શકો છો ટ્રાન્સલેશન. રાજ વાંચનમાં સારો છે. Raj is good at reading. હું રમવામાં સારો છું. I am good at playing. હવે આ બે વાક્યોને આધારે આપણે બોલવામાં સારા છીએ, જેનું તમારે કરવાનું છે ટ્રાન્સલેશન કમેન્ટ સેક્શનમાં.
બધાના ઘરમાં મમ્મી શું બોલે? ભોજન બનાવવું એ મારી મજબૂરી છે. બધાના ઘરમાં પપ્પા શું બોલે? ઓફિસ જવું એ મારી મજબૂરી છે. તો એ જ ઘરનું એનું એક બાળક શું બોલે ખબર? અંગ્રેજી બોલવું એ મારી મજબૂરી છે. મિત્રો, હવે આ ત્રણેય વાક્યમાં તમને એક ભાગ કોમન દેખાય છે, એ મારી મજબૂરી છે, જેના માટેનું તમારે ફિક્સ સ્ટ્રક્ચર યાદ રાખવાનું છે, It is my compulsion to. અને હવે તમે આ સ્ટ્રક્ચરની મદદથી આ વાક્યોનું કરી શકો છો આરામથી ટ્રાન્સલેશન. સૌથી પહેલા જોઈએ મમ્મી વાળો case, It is my compulsion to make food. પપ્પા વાળો case, It is my compulsion to go to office. હવે એનું જે બાળક છે, અંગ્રેજી બોલવું એ મારી મજબૂરી છે, એનું કરવાનું છે ટ્રાન્સલેશન તમારે કમેન્ટ સેક્શનમાં. ખાસ કરજો, કરશો ને? જોજે આ ફિલ્મ છે ને એ લાંબો સમય ચાલશે. જોજે આ ગીત લાંબો સમય ચાલશે. જોજે આ મોબાઈલ લાંબો સમય ચાલશે. મિત્રો, આ પ્રકારના વાક્યો રોજિંદા જીવનમાં બોલાતા હોય છે. તો આ પ્રકારના વાક્યોનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કેવી રીતે થાય, ચાલો જોઈએ આ એક મસ્ત મજાના વિડીયોની મદદથી.
તો આ પ્રકારના વાક્યો માટે તમારે એક નાનો શબ્દ યાદ રાખવાનો છે, લાસ્ટ લોંગ. ચાલો આને આધારે આ બે વાક્યોનું કરીએ ટ્રાન્સલેશન. આ ફિલ્મ લાંબો સમય ચાલશે. This movie will last long. આ ગીત લાંબો સમય ચાલશે. This song will last long. હવે આ બે વાક્યોને આધારે આ મોબાઈલ લાંબો સમય ચાલશે, એનો જવાબ તમારે આપવાનો કમેન્ટ સેક્શનમાં.
માનો કે ના માનો, તે તમને પ્રેમ કરે છે. માનો કે ના માનો, તેઓ કોમ્પિટિશન જીતી ગયા. માનો કે ના માનો, તે અંગ્રેજી બોલે છે. મિત્રો, આ પ્રકારના વાક્યનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન શું થાય? ચાલો જોઈએ. યાદ રાખવાનું છે એક નાનું એવું મસ્ત મજાનું structure, believe it or not અને ત્યારબાદ સેન્ટેન્સ. પહેલા વાક્યનું કરીએ ટ્રાન્સલેશન. માનો કે ના માનો, તે તમને પ્રેમ કરે છે. Believe it or not, he loves you. માનો કે ના માનો, તેઓ સ્પર્ધા જીતી ગયા. Believe it or not, they won the competition. હવે આ બે વાક્યોને આધારે માનો કે ના માનો, તે અંગ્રેજી બોલે છે, એનું કરવાનું ટ્રાન્સલેશન તમારે કમેન્ટ સેક્શનમાં.
હું શીખું છું અને સાથે સાથે શીખવું છું. હું નાવ છું અને સાથે સાથે ગાઉં છું. હું બોલું છું અને સાથે સાથે લખું છું. મિત્રો, આ પ્રકારના વાક્યોનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કેવી રીતે થાય? ચાલો જોઈએ. એક નાનો એવો શબ્દ યાદ રાખવાનો છે, સાયમલ્ટેનિયસલી, અને એને આધારે તમે આ બંને પ્રકારના વાક્યોનો કરી શકો ટ્રાન્સલેશન. તો ચાલો કરીએ. પહેલું વાક્ય, હું શીખું છું અને સાથે સાથે શીખવું છું. I learn and simultaneously teach. બીજું વાક્ય, હું સ્નાન કરું છું અને સાથે સાથે ગાઉં છું. I take a bath and simultaneously sing. હવે આ બે વાક્યોને આધારે હું બોલું છું અને સાથે સાથે લખું છું, એનો જવાબ તમારે આપવાનો કમેન્ટ સેક્શનમાં. વચ્ચે વચ્ચે ના બોલો, વચ્ચે વચ્ચે ના પૂછો, વચ્ચે વચ્ચે ડિસ્ટર્બ ના કરો. આ પ્રકારના વાક્યો રોજિંદા જીવનમાં ઘણીવાર બોલાય છે. તો આ પ્રકારના વાક્યનું ટ્રાન્સલેશન કેવી રીતે થાય? ચાલો જોઈએ. એક નાનું એવું સ્ટ્રક્ચર યાદ રાખવાનું છે, don't plus V1 plus object plus in between. હવે સ્ટ્રક્ચરને આધારે કરીએ ટ્રાન્સલેશન. વચ્ચે ન બોલો, Don't speak in between. વચ્ચે ખલેલ ના પહોંચાડો, Don't disturb in between. હવે આ બે વાક્યોને આધારે વચ્ચે ના પૂછો, એનો જવાબ તમારે આપવાનો કમેન્ટ સેક્શનમાં.
મારી પાસે જમવાનો સમય નથી. મારી પાસે સમજાવવાનો સમય નથી. મારી પાસે વાત કરવાનો સમય નથી. આ પ્રકારના વાક્યોનું જોઈએ ટ્રાન્સલેશન અંગ્રેજીમાં.
એક નાનું એવું structure, I don't have time to plus V1, એને આધારે તમે કરી શકો ટ્રાન્સલેશન. મારી પાસે જમવાનો સમય નથી. I don't have time to eat. મારી પાસે સમજાવવાનો સમય નથી. I don't have time to explain. હવે બે વાક્યોને આધારે મારી પાસે વાત કરવાનો સમય નથી, જેનો જવાબ તમારે આપવાનો કમેન્ટ સેક્શનમાં.
હું રોટલી કરતા ભાત પસંદ કરું છું. હું શહેર કરતા ગામડું પસંદ કરું છું. હું ચા કરતા કોફી પસંદ કરું છું. મિત્રો, આ પ્રકારના વાક્યોનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કેવી રીતે થાય જોવું છે? ચાલો જોઈએ. બહુ સિમ્પલ છે, ખાલી યાદ રાખવાનું છે પ્રિફર ટુ. તો ચાલો આ પ્રિફર ટુ ની મદદથી આ બંને વાક્યોનું કરીએ ટ્રાન્સલેશન. હું રોટલી કરતા ભાત પસંદ કરું છું. I prefer rice to chapati. તો અહીંયા જે તમે પસંદગી કરો છો એ તમારે પ્રિફર પછી લખવાનું અને ત્યાર પછીનો કેસ તમારે લખવાનું ટુ પછી. સિમ્પલ છે. બીજું વાક્ય, હું શહેર કરતા ગામડું પસંદ કરું છું. I prefer village to city. જોઈ લો, તો આ પ્રમાણે કામકાજ કરવાનું. તો હવે આ બે વાક્યોને આધારે હું ચા કરતા કોફી પસંદ કરું છું, એનો જવાબ તમારે આપવાનો કમેન્ટ સેક્શનમાં.
હું થોડી વારમાં ઘરે જઈશ. હું થોડી વારમાં તમારી સાથે વાત કરીશ. હું થોડી વારમાં માર્કેટ જઈશ. મિત્રો, આ પ્રકારના વાક્યોનું જોઈએ અંગ્રેજીમાં ટ્રાન્સલેશન. તમારે યાદ રાખવાનું છે એક નાનું એવું સ્ટ્રક્ચર ઇન અ વાઇલ, અને એની મદદથી તમે આરામથી કરી શકો ટ્રાન્સલેશન. હું થોડી વારમાં ઘરે પહોંચીશ. I will reach home in a while. હું થોડી વારમાં તમારી સાથે વાત કરીશ. I will talk to you in a while. હવે આ બે વાક્યોને આધારે હું થોડી વારમાં માર્કેટ જઈશ, જેનું તમારે કરવાનું ટ્રાન્સલેશન કમેન્ટ સેક્શનમાં.
પહેલા છે ને હું 8 કલાકની ઊંઘ લેતો હતો. પહેલા છે ને હું નોનવેજ ખાતો હતો. મિત્રો, આ પ્રકારના વાક્યનું ટ્રાન્સલેશન કેવી રીતે થાય ચાલો જોઈએ. જોઈએ એક મસ્ત મજાનું સ્ટ્રક્ચર. પહેલા પહેલા, જેના માટે શબ્દ યાદ રાખવાનું છે અર્લિયર, અને ત્યારબાદ યુઝ ટુ પ્લસ V1 ની વાક્ય રચના, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો હવે આ સ્ટ્રક્ચરને આધારે આ બે વાક્યનું કરીએ translation. Earlier I used to sleep 8 hours. પહેલા હું નોનવેજ ખાતો હતો. Earlier I used to eat non-veg. તો હવે આ બે વાક્યોને આધારે પહેલા તે વહેલા સૂઈ જતો હતો, એનું કરવાનું તમારે ટ્રાન્સલેશન કમેન્ટ સેક્શનમાં.
તો મિત્રો, હવે આ પ્રકારના સ્ટ્રક્ચર તમારા રોજિંદા જીવનમાં બોલવામાં ખાસ ઉપયોગમાં લેતા જજો, અને જો આ પ્રમાણે તમે પ્રેક્ટિસ કરશો તો તમે ઘર બેઠા અંગ્રેજી બોલવાનું સપનું સાકાર કરી શકશો. તો આશા રાખું તમને વિડીયો ગમ્યો હશે, અને ગમ્યો હોય તો ખાસ વિડીયોને લાઈક કરી મિત્રો સુધી શેર કરી દો. Thank you.